પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે બી જાદવના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પંકજભાઈ કુશવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, સુરેશભાઈ વેગડા તથા શક્તિસિંહ ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીની તપાસમાં હતા. તે દરમિયાન દેવજીભાઈ મહેશ્વરી તથા નવીનભાઈ જોશીનાઓને બાતમી હકીકત મળી કે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના કામેનો આરોપી સલીમ ઉર્ફે ચલો જુસબ મમણ, રહેવાસી ચાકીવાડી, દાદુપીર રોડ, ભીડનાકા બહાર, ભુજવાડો, હાલ શક્તિ હોટલ પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ મળી આવેલ, જેથી આ ઈસમને આ ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઈસમે આ ગુનો કરેલ હોવાની કબૂલાત આપી, જેથી ઈસમને આ ગુના કામે અટક કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સલીમ ઉર્ફે ચલો જુસબ મમણ, ઉંમર વર્ષ છવ્વીસ છે અને આ આરોપીનો ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.